સિહોર લાયન્સ કલબ દ્રારા સુવર્ણ પ્રાશન ઓરલ ડ્રોપ્સ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
રાખી દીધી છે.
શનિ રવિ હોમ નથી હજી.
એટલે નથી ચાલુ
મંગળવાર રાખી છે.
કે શુક્રવાર રાખે?
હા, રાખી દો, રાખી દો.
એટલે અત્યારે તો પણ તમારે
હાલ
શુક્રવાર રાખી દી, 2 દિવસ મળે આપણે.
એમ નહીં, પણ આ રામનવમી કાલે છે.
તમારા 30,000 રૂપિયા મળી ગયા ભાઈને મેં આપી દીધું.
બુધવારે રામનવમી છે, એ પછી શુક્રવારની વાત છે.
બીજા નંબરમાં કાલે તો આપણે બહુ
શુક્રવાર રાખો,
શુક્રવાર પછી અગિયારસ આવે છે.
જબરજસ્ત ગયું. એનું કારણ છે કે કાલનું
શુક્રવારે રાખી. મોટું
દબાવવો પડશે સાહેબ, થોડા વધારે.
દબાવો.
ના, સરસ સરસ.
એટલે ત્યાંથી આ બધા નીકળી જાય.
હા,
તો ચોકલેટ છે, આમ બીજું કઈ નથી. ચોકલેટ છે,
ચોકલેટ જો, ચોકલેટ આપશે, ચોકલેટ ચોકલેટ
લઈ લો તો
ચોકલેટ તૈયાર છે, ક્યાં ગઈ?
આપે, ચોકલેટ, ચોકલેટ આપે.
એમાંથી લઈ લો. હાલો ભાઈ, બહુ લલ્લુભાઈ ઉતારો રાખો, પાંચ નાખી દો.
દબાય,
દબાવો વધારે, ફૂલ
દબાવવું બહુ પડશે.
ફૂલ દબાય તમ તાર,
ફૂલ તાકાત કરો.
ફૂલ દબાય, દબાય તમ તાર.
થોડું એને શું કે ઓલું કરવું પડશે. નથી થયું.
નથી,
Thank you, thank you સાહેબજી.
હાલો બેટા,
બસ કાંઈ ન કરે, કાંઈ.
હાલો ભાઈ આવો.
એમ કઈ ખાઈ તો દેખાય છે.
વાહ ભાઈ વાહ, હાલ
ટેવ પડી ગઈ અમારા છોકરાઓને બધાને.
એને મેળ તૈયાર થઈ ગયો.
આમાં મોઢું કાઢે.
વયા વયા તમે.
ચાલ
આ રીતે બસ બસ.
પ્રદીપભાઈ ને આપો.
લો પ્રદીપભાઈ, હાલો.
પ્રતિભા લે.
હવે આ મોટું મોટું થઈ ગયું ને, હવે બળ નહીં કરવું પડે તમ તારે. લ્યો.
સાહેબ.
બસ.
કાંઈ ન કરે.
ચોકલેટ, ચોકલેટ છે, જો ચોકલેટ. ઓકે, પૂરું, લે પૂરું.
અરે વાહ, સરસ છે.
જો ચોકલેટ આપે, ચોકલેટ.
અલે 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 અલે.
આવી ગયા.
હા, પૂરું.
એ હવે ખાઈ લે નિરાંતે ખાઈ.
હા, કાંઈ વાંધો.
જાઓ.
હવે છૂટા
ઓકે, છૂટા.
Okay okay.
નીકળીએ.
હે, શું થાય છે? શું થાય છે ટીપા પીવાથી? શું થાય છે તને? ગમે છે ટીપા પીવા? એમ પછી કેવા લાગે છે ટીપા? મીઠા મીઠા લાગે છે?
મીઠો મીઠો લાગે બેટા.
સરસ સરસ લે, અરે વાહ. એનો જીભ લ્યો સાહેબ તમે ખાસ. એક ટીપો મૂકતો ભાઈ. ચાટી જાય છે છોકરું.
ઓલા ઢીંગલાને આપણે કેટલા સમયથી પીવડાવીએ ટીપા? એને તો ઘણો ટાઈમ થયો. સમથિંગ 6-8 મહિના.
હા.
તો કેમ લાગે છે ટીપા માટે? સારું છે. એમ.
ઓકે બેન.
મારું નામ ચાવડા ઉપાસનાબેન પંકજભાઈ છે. મારો સન ભાગ્ય પંકજભાઈ ચાવડા એક વર્ષથી સુવર્ણપ્રાશના ડ્રોપ્સ લે છે, પણ એનું માઇન્ડ પાવર, એનર્જી પાવર એકદમ સુપર હિટ છે અને એની બોલવાની સ્ટાઇલ બધું બહુ, અને એને વારંવાર જે બીમાર પડતો હતો એ પણ નથી પડતો. અને એને ટીપા પીવા આવવા માટે એટલો બધો તત્પર રહે છે કે નહીં, મને જલ્દી જવું છે ક્લિનિક ઉપર, જલ્દી જવું છે, એવી રીતે કે. અને ટીપા પીએ એટલે એમ કહે છે કે મને બહુ જ ભાવે છે, એવી રીતે. અને જો એની માઇન્ડ પાવર કેટલો સરસ છે, તમે જોઈ રહ્યા છો કે એના હાથ, એ બધા આંખો, એની સ્ટાઇલ, બધી જ રીતે એટલો બેનિફિટ એને મળ્યો છે કે અમે હવે રેગ્યુલર ડ્રોપ્સ લેવા આવીએ છીએ અને ડ્રોપ્સ જાતે ઘરે પણ લઈ જઈએ છીએ એને પીવા માટે.
ઓકે સાહેબ.
લાયન્સ ક્લબ ઓફ સિહોર દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સિહોરના નગરજનો અને તાલુકાના પ્રજાજનો માટે થતી રહી છે. શૈક્ષણિક હોય, સામાજિક હોય, વૃદ્ધો માટેની હોય, બહેનો માટેની હોય, સાથે જે ખરેખર આવતા ભારતનું ભાવિ છે એવા નાના બાળકો પણ ખરેખર તેજસ્વી અને સમૃદ્ધ બને, શ્રેષ્ઠ બને એ એવા સુંદર મજાના આશયથી લાયન્સ ક્લબ ઓફ સિહોરના અમારા પ્રમુખ આદરણીય પ્રશાંતભાઈ આસ્તિક, અમારા એમજેએફ પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી શ્રીકાંતભાઈ, ડૉક્ટર શ્રીકાંતભાઈ દેસાઈ, પૂર્વ પ્રમુખ ડૉક્ટર પ્રદીપભાઈ કળથિયા, ડૉક્ટર કલ્પેશભાઈ ગોસ્વામી, સાથે અમારા યુવાન એવા લાઇન મેમ્બર ભાઈ શ્રી યોગેશભાઈ મલુકા, અને તમે વિચારો આખી એક ટીમ જયેશભાઈ સહિતની એવું વિચારી રહી છે કે બાળકોને શાસ્ત્રોક્ત બાબત એવી છે કે ગુરુપુષ્ય નક્ષત્રની અંદર એમને જો સુવર્ણ પ્રાશનના ટીપા પાવામાં આવે તો એમનાથી અનેક દર્દોથી એ ખરેખર વિમુક્ત રહે અને એનું શરીર સૌષ્ઠવ જળવાઈ રહે. અને એ માટે અમે દર મહિને બે જગ્યાએ કેમ્પ કરીએ છીએ. એક કેમ્પ હોય છે અમારા ડૉક્ટર પ્રશાંતભાઈ આસ્તિક એમના દવાખાને, અને ત્યાર પછી બીજો કેમ્પ ડૉક્ટર કલ્પેશભાઈ ગોસ્વામીના હોસ્પિટલે. અને ત્યાં અનેક બહેનો પોતાના નાના નાના ભૂલકાઓને લાવી અને સુવર્ણ પ્રાશનના ટીપા એમને પીવરાવે છે અને એના કારણે ઉજ્જવળ ભવિષ્ય માટેનું એક બાળક સમૃદ્ધ બને એ માટેનો સુંદર મજાના એક સંકલ્પ સાથે આજનો આ કેમ્પ અમે કર્યો છે. અમારા આ કેમ્પને ખરેખર વિશેષ આમ જેમને કહેવાય ને કે એ પ્રસિદ્ધિ આપી રહ્યા છે અમારા શંખનાદના ભાઈ શ્રી હરીશભાઈ લાલાણી અને મિલનભાઈ કુવાડિયા સહિતની આખી ટીમ જે જે જગ્યાએ, પછી સૌરાષ્ટ્ર સમાચાર હોય, sandesh હોય, ગુજરાત હોય, એ તમામ પ્રેસમાં પણ આવે છે અને એને કારણે લોકો સુધી આ વાત પહોંચે છે અને લોકો એમના બાળકોને લઈને એ માતાઓ અહીં આવે છે અને એમને અમે આ સુંદર મજાના પ્રાસનના ટીપા પાય અને સમૃદ્ધ ભારતને, ઉજ્જવળ ભારતને આગળ વધારવા માટેનું એક કાર્ય લાયન્સ ક્લબ કરી રહી છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય જય શ્રી રામ. મારું.